નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ભૂગોળ, પાઠ નંબર 8, વાતાવરણ. સૌપ્રથમ MCQની શરૂઆત કરતાં પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે. આપણે વાત કરીશું વિકલ્પો વિશે. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1 છે વિદ્યાર્થી મિત્રો, વાતાવરણના બંધારણમાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધુ છે? વાતાવરણના બંધારણમાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધુ છે? તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી, A oxygen, B carbon dioxide, C nitrogen અને ડી ઓઝોન. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી નાઇટ્રોજન. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી મિત્રો, વાતાવરણમાં સૌથી વધારે વાયુ કયો છે? વાતાવરણમાં સૌથી વધારે વાયુ કયો છે? તેનો ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, A nitrogen, B oxygen, C helium અને ડી કાર્બન ડાયોક્સાઇડ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી કાર્બન ડાયોક્સાઇડ. વાતાવરણમાં સૌથી વધારે વાયુ કાર્બન ડાયોક્સાઇડ છે. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો, મેરુ જ્યોત કયા આવરણમાં જોવા મળે છે? તો એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ સમતાપ આવરણ, બી ઉષ્માવરણ, સી મધ્યાવરણ અને ડી શુભ આવરણ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઉષ્માવરણ. મેરુ જ્યોત ઉષ્માવરણ આવરણમાં જોવા મળે છે. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી મિત્રો, ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી કયા શહેરમાં આવેલી છે? એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો, A Mumbai, B Chennai, C Kolkata અને ડી દિલ્હી. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એના ચાર વિકલ્પો છે એમાં મુંબઈ, ચેન્નઈ, કોલકાતા અને દિલ્હી. એમાં સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી દિલ્હી. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી મિત્રો, ગ્રીન હાઉસ વાયુઓમાં મુખ્ય અને વધુ અસરકારક વાયુ કયો છે? આ ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A methane, B nitrous oxide, C ozone અને ડી કાર્બન ડાયોક્સાઇડ. જો એના સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર 6 વિદ્યાર્થી મિત્રો, વર્તમાન સમયમાં પૃથ્વી પર સરેરાશ તાપમાન આશરે કેટલા સેલ્સિયસ છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, એ 12 અંશ સેલ્સિયસ, બી 18 અંશ સેલ્સિયસ, સી 22 અંશ સેલ્સિયસ અને ડી 14 અંશ સેલ્સિયસ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 14 અંશ સેલ્સિયસ.
પ્રશ્ન નંબર 7, વિદ્યાર્થી મિત્રો, કયા આવરણમાં વાદળો, વીજળી અને વરસાદ અનુભવાય છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો. એ મધ્યાવરણ, બી સમતાપ આવરણ, સી ક્ષોભ આવરણ અને ડી ઉષ્માવરણ. એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો સી ક્ષોભ આવરણ. પ્રશ્ન નંબર 8, વિદ્યાર્થી મિત્રો, રેડિયો પ્રસારણ માટે અનુકૂળ આવરણ કયું? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો. એ ઉષ્માવરણ, બી મધ્યાવરણ, સી ક્ષોભ આવરણ, ડી સમતાપ આવરણ. એનો સાચો વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો એ ઉષ્માવરણ. પ્રશ્ન નંબર 9, વિદ્યાર્થી મિત્રો, સૂર્યના ઇન્ફ્રારેડ કિરણોને શોષી લેનાર વાયુ કયો છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો. એ helium, B ozone, C krypton અને ડી આર્ગન. તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઓઝોન. પ્રશ્ન નંબર 10, વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયું સ્થળ ગિરિમથક નથી? A Allahabad, B Shimla, C Pachmarhi અને ડી ઉટી. હવે એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો અલ્હાબાદ એ ગિરિમથક નથી. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો નવા નવા વિડીયો જોવા માટે.